ચાઇનીઝ લસણ મુદ્દે ખેડૂતોમાં પણ ભારે રોષ અને નારાજગી છે. તેમજ ગોંડલમાં ચાઇનીઝ લસણની આવકના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે RAJKOT સહિતના માર્કેટિંગ યાર્ડમાં લસણનો વેપાર બંધ છે. માર્કેટિંગ યાર્ડમાં લસણની હરાજી કરવામાં આવશે નહીં. ખેડૂતોને યાર્ડમાં લસણ ભરીને ન આવવા માટે અપીલ કરવામાં આવી છે. જેમાં ઉપલેટાના ખેડૂતોએ ચાઇનીઝ લસણના વેચાણમાં લાગ્યા હતા. ત્યારે ગોંડલમાં આવેલા ચાઇનીઝ લસણને લઈ RAJKOT માં પણ લસણની હરાજી બંધ રહેશે. તેમાં ખેડૂતોને લસણ લઈ આવવા મનાઈ મૂકવામાં આવી છે. બેડી માર્કેટિંગ યાર્ડમાં લસણના સોદા બંધ રાખવામાં આવ્યા છે. ચાઇનીઝ લસણ મુદ્દે ખેડૂતોમાં પણ ભારે રોષ અને નારાજગી જોવા મળી છે.
આપણા દેશમાં ચાઇનીઝ લસણને બિનઅધિકૃત રીતે ઘુસાડવામાં આવી રહ્યું હોય એના વિરોધમાં આજે સંપૂર્ણ દેશમાં તમામ માર્કેટિંગ યાર્ડો તેમજ લસણના વેપારીઓ આજે વેપારથી અળગા રહી અને વિરોધ કરવામાં આવ્યો છે. તેની સામે RAJKOT માર્કેટિંગ યાર્ડના એસોસિએશન દ્વારા અને વેપારીઓ દ્વારા આજે બંધ પાડી અને એને સમર્થન આપ્યું છે. સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડોમાં આજ લસણનો વેપાર બંધ રાખી અને સમર્થન આપવામાં આવ્યું છે. આ દેશમાં જ્યારે પ્રતિબંધિત વસ્તુ ઘુસાડવામાં આવે અને કોઈપણ પ્રકારની જ્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં વેચાણ અર્થે પહોંચી જાય ત્યાં સુધી કોઈને ખબર ન પડે, એ આપણા માટે એક દુઃખની બાબત કહેવાય, કારણ કે એને વાયા અફઘાનિસ્તાન થઈ અને આપણા દેશમાં ઘુસાડવામાં આવ્યું છે. ત્રણ દિવસ પહેલાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લસણ પકડાણું હતું, એની સામે આજે આખા દેશમાં વિરોધ રાખી વિરોધ કરી અને બંધ રાખી અને સંપૂર્ણપણે સરકારને ખબર પડે કે આ લસણ આવે છે ક્યાંથી એની જાણ કરવા માટે અને સરકારને પણ અમે વિનંતી કરી રહ્યા છીએ કે આ આ લસણ જે લાવવામાં આવ્યું છે એની પાછળ કોણ સંડોવાયેલું છે અને આ જથ્થો અત્યારે હાલમાં ક્યાં પડ્યો છે એની યોગ્ય તપાસ થઈ અને બધું બહાર આવે એવું અમે સરકારને વિનંતી કરી રહ્યા છીએ.